અત્યારે હાલમાં આવી મોટી ખબર સુરતની વતની યુવતીનું નવસારીની હોટલમાંથી રૂમમાંથી મૃતદેહ મળી આવતા ચકચાર મચી ગઈ છે નર્સિંગમાં અભ્યાસ સુરતની યુવતીના મિત્ર પાર્ગવ સાથે ઓયો હોટેલ ગઈ હતી બાદ તે જે હોટલના રૂમમાંથી યુવતીનો મૃતદેહ મળી આવ્યો છે સમગ્ર ઘટનાની હોટલના માલિકને જાણ થતાં આખરીએ પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી પોસ્ટમોર્ટમ માટે યુવતીનો મૃતદેહ હોસ્પિટલ મોકલાવવામાં આવ્યો હતો ત્યારબાદ પોલીસે સમગ્ર ઘટનાને લઈને પરિવારને જાણ કરી હતી પરિવારના સભ્યો દીકરીના રહસ્યને મોતથી શબ્દ હતા તેમ સમગ્ર ઘટનાને લઈને અનેક અકડોળો સેવાઓ રહી છે પાર્ગવ મિત્ર યુવતીને છોડીને જતો રહ્યો હોવાથી શંકાની રસોઈ મિત્ર પાર્ગવ તરફ પણ જઈ રહી છે પરિવારના સભ્યોને ભાઈ અને તેમના પિતા સાથે વાત કરતા તેમની પણ યુવતીની હત્યા થઈ હોવાની તેવી શંકા વ્યક્ત કરી છે સમગ્ર ઘટનાને લઈને સૌથી પ્રથમ એવો સવાલ ઊભો થઈ રહ્યો છે કે આ આખરીએ બંને હોટલમાં રૂમમાં કેમ ગયા હતા પાર્ગવ અને યુવતી વચ્ચે શું સંબંધ હતો અને બંને વચ્ચે શું એવો તે શું બન્યું કે યુવતીઓને જિંદગી ગુમાવવાનો વારો આવ્યો યુવતીના મોત પર સસ્પેન્સ થયા પોલીસે સમગ્ર મામલે તપાસ હાથ ધરી છે મૃતક યુવતીના પિતા અને ભાઈએ સમગ્ર મામલે હત્યાની આશંકા વ્યક્ત કરી છે સમગ્ર ઘટનાને લઈને અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે